નમસ્કાર મિત્રો, મારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તમામ તાજા ખબર સૌથી પહેલાં જાણવા માટે અમારી PR Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલ આગાહીને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને વાત કરીએ તો અંબાલાલ પટેલની ભયાનક આગાહી. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો ગુજરાતમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના અનુસંધાન અનુસાર 18થી 24 નવેમ્બર વચ્ચે વાતાવરણમાં પલટો આવશે અને કમોસમી વરસાદની આગાહી છે. મળી રહેલી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છેલ્લા 24 કલાકમાં મેઘમહેર થઈ છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. 22 ડિસેમ્બરથી તેની અસર હેઠળ કાતિલ ઠંડીની શરૂઆત થવાની શક્યતા છે. આગામી દિવસોમાં વિશ્વ વાતાવરણ પરિવર્તનની અસરથી શિયાળાની ઠંડી વધશે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.